આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી રજૂ કરીએ છીએ કાર્યક્રમ સાંપ્રત. આજના કાર્યક્રમમાં આપ સાંભળશો લોકસભા ચૂંટણીના કચ્છના સ્વીપ નોડેલ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભુપેન્દ્રસિંહ એમ. વાઘેલા સાથે મનોજ સોનીની મુલાકાત.
નમસ્કાર શ્રોતા મિત્રો, સાંપ્રત કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના કાર્યક્રમમાં આપણે વાત કરવાના છીએ મતદાન જાગૃતિનું, અને મતદાન જાગૃતિ વિશે વાત કરવા આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભુપેન્દ્રસિંહ એમ. વાઘેલા સાહેબ, જેઓ સ્વીપ નોડલ અધિકારી છે. અઢારમી લોકસભા ચૂંટણીના પણ તેઓ અધિકારી છે. તો સાહેબ, આકાશવાણી ભુજમાં આપનું સ્વાગત છે.
Thank you.
સૌથી પહેલો તો પ્રશ્ન એ છે કે આ સ્વીપ શું છે? મતદાન જાગૃતિ વિશે કચ્છમાં શું શું પ્રવૃત્તિઓ થઈ રહી છે?
Election Commission of India એટલે કે નામદાર ચૂંટણી પંચ તરફથી સ્વીપ એટલે Systematic Voters Education and Electoral Participation, એટલે કે વ્યવસ્થિત મતદારોનું શિક્ષણ અને ચૂંટણીમાં મતદારોની ભાગીદારી.
અન્ય જિલ્લાઓની સરખામણીમાં કચ્છમાં મતદાન કેવું છે અને મતદાન જાગૃતિ માટેના શું શું પગલાઓ તંત્ર અને આપ સાથે મળીને લઈ રહ્યા છો, એની વાત કરશો?
હા, જરૂર. જે રીતે આપણે શું જાણીએ છીએ કે બે હજાર ઓગણીસની જે ચૂંટણી હતી લોકસભાની, એની અંદર આપણું રાજ્ય તરફથી લગભગ સાડી ચોસઠ ટકા જેવું મતદાન થયેલું. સાથે સાથે એ વખતે આપણે જે રાષ્ટ્રીય કક્ષા એવરેજ હતી લગભગ સડસઠ ટકા જેટલું વોટિંગ હતું. અને ત્યારે આપણી જે લોકસભા માટેની જે કચ્છની અંદર આપણી ટકાવારી હતી સત્તાવન પોઈન્ટ એકત્રીસ ટકા. એટલે કે આપણે એ વખતે ઓગણીસની લોકસભામાં પણ આપણે થોડા પાછળ હતા. એ પછી આપણે બાવીસની વિધાનસભામાં પણ જોયું કે એ વખતે રાજ્યની જે એવરેજ હતી એ ચોસઠ પોઈન્ટ ચોરાસી ટકા હતી અને આપણી કચ્છની એવરેજ હતી એ ઓગણસાઠ પોઈન્ટ પંચ્યાસી ટકા. એટલે કે આ રીતે આપણે વિધાનસભા અને લોકસભાની બંને ચૂંટણીમાં જોયું કે રાજ્ય અને રાષ્ટ્રની સાપેક્ષમાં કચ્છ જિલ્લો એ ઘણો પાછળ છે. અને એટલા માટે જ આપણે આ વખતે લગભગ છેલ્લા અઢી મહિનાથી માન્ય કલેક્ટર સર અને માન્ય ડીડીઓ સરના માર્ગદર્શન નીચે આપણે સ્વીપ અને ટીઆઈપી અંતર્ગત આપણે ફ્રિકવન્ટલી ઘણા બધા કાર્યક્રમો ચલાવી રહ્યા છીએ.
તો સાહેબ, જે આ કાર્યક્રમો મતદાન જાગૃતિમાં કયા કયા વર્ગને આવરી લેવામાં આવે છે અને કયા કયા વિસ્તારોને આવરી લેવામાં આવે છે, ખાસ કરીને કચ્છમાં?
કચ્છ જિલ્લાની અંદર જ્યારે આપણે વર્ગની વાત કરી ત્યારે અમે ખાસ કરીને મહિલા વોટિંગ, ત્યાર પછી યુવાઓનું વોટિંગ અને ખાસ કરીને ગ્રામીણ પરિવેશમાં અને બીજું જે ઔદ્યોગિક ગૃહો સાથે જોડાયેલા જે કામદાર અને જે કર્મચારીશ્રીઓ છે એમના વોટિંગ, આ ચાર બાબતને અમે વધારે ફોકસ કરી છે.
અને મને કહેતા આનંદ થાય છે કે આપણો રાષ્ટ્રીય મતદાતા જાગૃતિ દિવસ પચીસ જાન્યુઆરીથી શરૂ કરી અને લગાતાર અમારા સૌના, મતલબ સમગ્ર ટીમના સહયોગથી, ખાસ કરીને યુગાનુયુગ અત્યારે હાલ મારી પાસે પ્રાથમિક અને માધ્યમિક બંને વિભાગની જવાબદારી છે, ત્યારે અમારા બંને વિભાગના તમામ જે સાથીઓ છે, શૈક્ષણિક અને વહીવટી સાથીઓ, એ સિવાય અમારા તમામ ક્લાસ ટુ ઓફિસરશ્રીઓ અને સાથે સાથે જે તે ડિપાર્ટમેન્ટ સાથે જોડાયેલા અમારા તમામ અધિકારીશ્રીઓનો પણ અમને ખૂબ સહયોગ રહ્યો છે. એ અંતર્ગત અમે શરૂઆતમાં સ્વીપ અંતર્ગત ખાસ કરીને શાળાના, એટલે કે એમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના બાળકો દ્વારા રંગોળી છે, પેઇન્ટિંગ છે, પોસ્ટર મેકિંગ છે, ત્યાર પછી અલગ અલગ પ્રકારની મેં સ્પર્ધાઓનું આયોજન કર્યું. ત્યાર પછી અમે એ રીતે વિદ્યાર્થીઓ દ્વારા રેલીનું પણ આયોજન કર્યું અને એ સિવાય માની લો કે શાળા કક્ષાએ શેરી નાટકો છે, એ પછી ગ્રામજનોને જે સ્પર્શતી બાબતોને શાળાએ સાથે રાખી અને બંને યુનિટ એટલે કે પ્રાથમિક અને માધ્યમિકના સહયોગથી ગ્રામજનો સાથેની પણ બેઠક થઈ. એટલે એ રીતે અલગ અલગ કક્ષાએ કાર્યક્રમો થયા અને સાથે સાથે અમારી સાથે જ્યારે યુનિવર્સિટીની ટીમ પણ જોડાયેલી છે, એટલે યુનિવર્સિટીના માધ્યમથી અમે કોલેજ કક્ષાએ પણ બધી જ કોલેજોના સહયોગથી વૈવિધ્યપૂર્ણ કાર્યક્રમો કર્યા છે.
તો સાહેબ, જે આ નવા મતદાતાઓ જોડાઈ રહ્યા છે, એટલે કે યુવાનો પ્રથમવાર મતદાન કરી રહ્યા છે, એના માટે કઈ પ્રવૃત્તિઓ થઈ રહી છે?
ખાસ કરીને અત્યારે હાલ આજનું યુથ છે એ સોશિયલ મીડિયા સાથે જોડાયેલું છે, એટલે જે રીતે અમે સઘન કાર્યક્રમો કર્યા પછી નામદાર ચૂંટણી પંચની સૂચના મુજબ બાવીસમી એપ્રિલથી પાંચમી મે સુધી ખાસ એક કેમ્પેઇનના ભાગરૂપે અમે વધુને વધુ મતલબ લોકો સુધી પહોંચીએ અને એમાં અમારો મુખ્ય ટાર્ગેટ યુવાઓ સાથે અને એમાં આપે કહ્યું એ પ્રમાણે કે જે લોકો પ્રથમ વખત મતદાન કરવા માટે જઈ રહ્યા છે એમના સુધી પહોંચવાનો હતો. એટલા માટે માન્ય કલેક્ટર સર અને માન્ય ડીડીઓ સરના માર્ગદર્શન નીચે અમે ખાસ કરીને યુવાઓના જે જે તે શાળાઓમાં જે કેમ્પસ એમ્બેસેડર નિયુક્ત કરેલા છે એમના માધ્યમથી એક કેમ્પસ એમ્બેસેડર મીટ કરી. ત્યાર પછી જે સોશિયલ મીડિયામાં પોતાનું પ્રભુત્વ ધરાવે છે એવા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે પણ અમે કલેક્ટર કચેરી ખાતે બેઠક કરી અને એ સિવાય અમે અલગ અલગ માની લો કે સોશિયલ મીડિયાના માધ્યમથી વૈવિધ્યપૂર્ણ પ્લેટફોર્મ ઉપર એ વધારે ને વધારે સક્રિય થાય, ખાસ કરીને સેલ્ફી કેમ્પેઇન, પછી બૂથ ઉપર જઈ અને પોતાના મતદાર યાદી વિશે પોતે જાગૃત થાય, પોતાનું નામ જોવે, ત્યાં આગળ કઈ સુવિધાઓ છે, એટલે જે કેવાયપીએસ નામનો જે કાર્યક્રમ હતો, નો your polling station, એ પણ અમે એ રીતે કેમ્પેઇનના ભાગરૂપે ચલાવ્યો હતો. આ રીતે યુવાનો ખાસ કરીને અમે શરૂઆતના ભાગરૂપે એક સાયકલ રેલીનું પણ આયોજન કરવામાં આવેલું હતું. અને મને કહેતા આનંદ થાય છે કે એ જ આખી જે કડી છે એના ભાગરૂપે આવતીકાલે ભુજ અને ગાંધીધામ ખાતે અમે રન ફોર વોટ અંતર્ગત આપણા જે ખાસ કરીને યુવા મતદારો છે એ યુવા મતદારોને અમે આહવાન કર્યું છે કે આવો, અમારી સાથે જોડાઓ અને આ રન ફોર વોટ માટેના કાર્યક્રમમાં આવતીકાલે રવિવારે સવારે અને કલેક્ટર સર અને માનનીય ડીડીઓ સરના સાનિધ્યમાં અમે કાલે સવારે સાત વાગે લીલી ઝંડી આપવાના છીએ.
મતદાન માટે આપણે લોકોને જાગૃત કરવા માટે રન ફોર વોટનું આયોજન છે. આપણા સર્વે ભુજવાસીઓને પણ આપણે વિનંતી કરીએ, આમંત્રણ આપીએ કે તમે પણ આ રન ફોર વોટમાં જોડાઓ અને આપણે જેટલું બને એટલું વધુ ને વધુ મતદાન થાય. સાહેબ, આપ અને આપની ટીમ મહેનત કરી રહી છે, આપનો ખૂબ ખૂબ આભાર. અને સાહેબ, હજુ પણ જે અમુક વર્ગ છે કે જે વર્ગ બહાર નથી આવતો કે વૃદ્ધો છે, એવા લોકોને જે તકલીફ પડતી હોય છે, તો એવા લોકો માટેની શું વ્યવસ્થા હોય છે ચૂંટણી માટે ખાસ કરી?
ખાસ કરીને આપે કહ્યું એ પ્રમાણે કે આ વખતે નામદાર ચૂંટણી પંચ આ બાબતમાં ખૂબ જ સંવેદનશીલ છે અને જે વયોવૃદ્ધ વ્યક્તિત્વ છે એમના સુધી તો આપણે ડોર ટુ ડોર ઘેર જઈ અને આપણે હોમ વોટિંગની પણ ફેસિલિટી ઊભી કરેલી છે. આ માટે અલગ અલગ અમારા જે જે તે વિભાગીય નોડલ ઓફિસરશ્રી પણ આના માટે પૂરતું ધ્યાન આપી રહ્યા છે. અને ખાસ કરીને મને કહેતા આનંદ થાય છે, જે આખી ભૂમિકા છે અત્યારે જિલ્લા વહીવટીતંત્રની, એ અંતર્ગત નામદાર ચૂંટણી પંચની સૂચના મુજબ અમે ખાસ કરીને કચ્છની અંદર જે સામાજિક પરિવેશ છે એને ધ્યાને રાખી ખાસ કરીને મહિલાઓનું જે વોટિંગ ઓછું છે એના સંદર્ભમાં પણ અમે સારા એવા કેમ્પેઇન કર્યા છે. ખાસ કરીને એમાં આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો, અમે આરોગ્ય વિભાગ તમામના સહયોગથી અલગ અલગ પ્રકારના કાર્યક્રમો કર્યા છે. અને દિવ્યાંગ રથ જે એની સાથે જે સક્ષમ એપ જોડાયેલી છે, તો એ પ્રકારે અમે દરેકે દરેક વર્ગને આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે. અને એ સિવાય પણ ખાસ કરીને અમે રંગોલી સ્પર્ધા છે, મહેંદી સ્પર્ધા છે, ઓગણત્રીસ તારીખે જે આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસ હતો એ દિવસે આપણે સમગ્ર જિલ્લાની અંદર ગરબા સંધ્યાનું પણ આયોજન કરેલું હતું. તો એ રીતે અલગ અલગ પ્રકારના અને ખાસ કરીને ઉદ્યોગ ગૃહો સાથેની પણ આપણે એ રીતે બેઠક કરેલી હતી. અને લગભગ એવા આપણા મોટા જે ઉદ્યોગ ગૃહો સાથે આપણે અમારા તમામ ઓફિસરોની મદદથી પચીસથી વધારે અલગ અલગ પ્રકારની બેઠક કરેલી છે. એટલે એ રીતે આખી સમગ્ર જે સ્વીપ ટીમ અને ટીમ ટીઆઈપી દ્વારા માનનીય કલેક્ટર સાહેબ અને માનનીય ડીડીઓ સાહેબના માર્ગદર્શન નીચે અમે ખૂબ જ મતલબ અમને પોતાને પણ એમ થાય છે કે આ વખતે જરૂર કચ્છ જિલ્લાનું જે મતદાન છે ઘણે અંશે વધારવામાં અમારી ટીમ સફળ રહેશે.
સાહેબ, હવે ઘણીવાર એવું બને કે મતદાર યાદીમાં નામ નથી અથવા સ્લીપ નથી આવી, તો એના માટે કોઈ આપણે ઘરે બેઠા મોબાઈલમાં એપ્લિકેશન કે ઓ ગૂગલમાં કેવી રીતે આપણે જોઈ શકીએ?
કે એવી કોઈ મોબાઈલની એપ્લિકેશન કે એવું ખરું?
આમ તો આપણે જે તે વખતે મતલબ આચારસંહિતા જાહેર થઈ એ પહેલાં ત્યાં સુધી આપણે વખતો વખત તંત્રના માધ્યમથી પૂરતો પ્રચાર અને પ્રસાર કરી અને પોતાનું નામ મતદાર યાદીમાં છે કે નહીં એની ચકાસણી માટેની પણ એક ઝુંબેશ ચલાવવામાં આવેલી. કોઈ પણ કારણસર તમારું વોટર આઈડી છે પણ તમારું નામ નથી તો એના માટેની પ્રક્રિયા માટે પણ આપણે કહેલું. અને એ સિવાય પણ અત્યારે હાલ જે લોકોએ પોતાનું વેરિફિકેશન કરાવી લીધેલું હશે એમના માટે જ આપણે અઠ્યાવીસ એપ્રિલ રવિવારના દિવસે આપણે ચુનાવ પાઠશાળા અને સાથે સાથે મતદાન મથક વિશેની સુવિધાઓથી તમામ મતદારો જાગૃત થાય, જાણકાર બને અને પરિચય કેળવીને એક પરિચિત માહોલમાં પોતાનું મત આપી શકે એટલા માટે થઈને એ મતદાર યાદી પણ આપણે તમામે તમામ આપણા જે બીએલઓ છે એમના માધ્યમથી આપણે એ ત્યાં આગળ ગોઠવવામાં આવેલું. એ સિવાય આપણી વોટર હેલ્પલાઇન ઉપર પણ આપણને બધી પ્રકારની માહિતી મળતી હોય છે. અને એ સિવાય આપણે જે તે માની લો કે અત્યારે હાલ પણ આપણી જે રીતે વોટર્સની જે તંત્ર તરફથી જે સ્લીપ છે તો એ સ્લીપનું ડિસ્ટ્રીબ્યુશનનું કામ પણ સારા એવા પ્રમાણમાં કચ્છ જિલ્લામાં થયું છે કે જેના દ્વારા ખાસ કરીને ઉનાળાનો સમય છે એટલે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને સમગ્ર વહીવટી તંત્રે બાબતની ચિંતા કરી છે. સવારના ભાગમાં મહત્તમ મતદાન થશે ત્યારે ત્યાં આગળ બધી સુવિધાઓ સચવાય, ખાસ કરીને હીટવેવ છે ત્યારે કોઈ પણ મતદાતાને તકલીફ ન પડે એના માટે શેડની વ્યવસ્થા, એમના માટે પાણીની પૂરતી વ્યવસ્થા અને સાથે સાથે ઝડપથી મતદાનની પ્રક્રિયા થાય એટલા માટે એમનો જે મતદાર યાદીનો જે નંબર છે એ પણ એમને એડવાન્સમાં મળી જાય એ પ્રકારનું ત્યાં આગળ આખું જે બૂથ લેવલ મેનેજમેન્ટ છે એના માટે પણ બહુ માઇક્રો લેવલે કાર્યક્રમ કરવામાં આવેલા છે.
અમારા જે શ્રોતા વર્ગ છે એ વધારે પડતા ગ્રામ્ય વિસ્તારમાં છે, તો એન્ડ્રોઈડ ફોન ઘણા પાસે ન હોય, તો સાહેબ એવો કોઈ નંબર છે કે કાંઈ પણ મતદાનને લગતી તકલીફ હોય તો એક નંબર ઉપર આપણે પૂછા કરી શકીએ?
સરસ, આપે જ્યારે પૂછ્યું ત્યારે મને જણાવતા આનંદ થાય છે કે માન્ય કલેક્ટર સર અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી આ આવતીકાલે રન ફોર વોટ કાર્યક્રમમાં લીલી ઝંડી આપવાના છે અને પરમ દિવસે એટલે કે છઠ્ઠી તારીખે માન્ય કલેક્ટર સર, માન્ય ડીડીઓ સર અને માન્ય એસપી સરની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ છે. એ કોન્ફરન્સમાં પણ વિસ્તૃત વિગતો જાહેર કરવામાં આવશે. સાથે સાથે આપણે અલગ અલગ પ્રાંત અધિકારીશ્રીઓ અને ચૂંટ અને જે તે એસીના ચૂંટણી અધિકારીશ્રીએ પણ એમના માધ્યમથી જાહેરાત કરેલી છે કે કયા કયા આધાર પુરાવા સાથે તમે આવશો તો તમને મત કરવા મળશે. અને એ સિવાય ઓગણીસો ને પચાસ જે હેલ્પલાઇન છે એના પરથી પણ કોઈ પણ મતદાર કોઈ પણ પ્રકારની માહિતી જાણવા માગશે તો એ પણ એને મળી રહેશે.
તો સાહેબ, આજે મતદાન જાગૃતિની વાતો આપણે અમારા શ્રોતાઓને સાહેબ આપે કરી અને મતદાન જાગૃતિ માટે વધારે ને વધારે લોકો મતદાન કરવા માટે જાય, આપણા રાષ્ટ્રનું નિર્માણ કરીએ, મતદાન કરીએ, આપણી રાષ્ટ્રીય ફરજ છે. અને આ વખતનો જે સૂત્ર છે એ દસ મિનિટ દેશ માટે, તો એક દસ મિનિટ આપણા દેશ માટે આપીએ. સાહેબ, કાર્યક્રમના અંતે અમારા શ્રોતાઓને આપ શું સંદેશ આપવા માંગો છો?
અમે આ જે કંઈ કામ કરી શક્યા એની અંદર અમારા તમામ વડા અધિકારી સાહેબોનું અને નામદાર ચૂંટણી પંચનું માર્ગદર્શન, એની સાથે સાથે મને કહેતા આનંદ થાય છે કે મારા સ્વીપના બંને સાથીઓ શ્રી નાકર સાહેબ અને શ્રી ભાટી સાહેબ પણ પૂરા દિલથી જોડાયેલા છે. એ સિવાય અમારી ટીમ ટીઆઈપીમાં પણ અમારા જે પણ ક્લાસ ટુ અધિકારી છે એમને પણ ખૂબ મહેનત કરી છે. એ સિવાય અમારા તાલુકા અને જિલ્લા કક્ષાએ જે પણ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સાથે જોડાયેલા સર્વે સાથીઓએ પણ એમાં પૂરતી મહેનત કરી છે. અને એ સિવાય વિવિધ વિભાગો સાથેના જે તે નોડલ અધિકારીશ્રીઓએ પણ અમને એમાં ખૂબ મદદ કરી છે. ખાસ કરીને હું છેલ્લે કચ્છ જિલ્લાની જાહેર જનતાને એટલું કહીશ કે જે રીતે આપણા જીવનમાં આપણને દરેક બાબતનું મહત્ત્વ હોય છે, પરંતુ સર્વોપરી છે રાષ્ટ્ર, અને એકસો ચાલીસ કરોડની જનસંખ્યા ધરાવતા રાષ્ટ્ર માટે જો કોઈ આધારશિલા હોય તો એ લોકશાહી છે. અને લોકશાહીના જાગૃત પ્રહરી તરીકે આપણે આપણા દેશ માટે જો દસ મિનિટ કાઢી શકીએ તો આપણા જીવનની ખરેખર એક સૌભાગ્યની ક્ષણ હશે. ત્યારે અમે જે સૂત્ર આપ્યું છે કે ભાઈ ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ, તો એ રીતે આ એક અવસર છે લોકશાહીને સાચવવાનો. તો આપણે એ રીતે નામદાર ચૂંટણી પંચની આચારસંહિતા જળવા એ રીતે અમે સર્વેને વિનંતી કરીએ છીએ કે આપ જ્યાં ઈચ્છતા હોય ત્યાં, પરંતુ દેશ માટે દસ મિનિટ કાઢી અને કદાચ માની લો કે ક્યાંક તમે જવાબદારીમાં હશો, કોઈ કામ ધંધામાં હશો, પરંતુ આ પર્વ આપણને પાંચ વર્ષે આ અવસર મળ્યો છે. ત્યારે જે રીતે અમે કેળવણીની પ્રક્રિયામાં કહીએ છીએ કે ભાઈ પ્રત્યેક બાળક મહત્ત્વનું છે, એમ લોકશાહીની પ્રક્રિયામાં પ્રત્યેક વોટ મહત્ત્વનો છે. તો એ આપનો જે મતદાનનો જે અણમોલ અધિકાર છે એનો ઉપયોગ કરી અને રાષ્ટ્રના જાગૃત પ્રહરી બનીએ. આપ સર્વનો હૃદયપૂર્વક આભાર. જય હિન્દ.
લોકસભા ચૂંટણીના કચ્છના સ્વીપ નોડેલ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભુપેન્દ્રસિંહ એમ. વાઘેલા સાથે મનોજ સોનીની મુલાકાત આપ સાંભળી રહ્યા હતા. કાર્યક્રમ સાંપ્રતનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.